હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. કેમ કે હું જામ છું અત્યારે દરિયે અને દરિયે જાય છે આપણે માછલા પકડવા અને હું અડધે પૂગી ગયો છું ને એટલે દરિયામાં જવાનું છે. તો હાલો તમને હું બતાવું દરિયો ને બંધન પણ બતાવીશ. તો હાલો આપણે જઈએ દરિયામાં, કેમ કે થોડોક નજીક છે દરિયો, બહુ આઘો કાંઈ છે નહીં. હાલો આપણે જઈએ દરિયામાં. ફાઇનલી આપણે દરિયામાં અત્યારે પહોંચી ગયા છે અને અત્યારે દરિયામાં પાણી ફૂલ ભર્યા છે. તો હું તમને આગળ બતાવું, જોઈ લ્યો આપણો દરિયો અને અહીંયા છે આપણું બંધાણ, એ હું તમને બતાવી. જોઈ લો, આમાં માછલા પકડવાના છે આપણે. દેખાય બધાને?
દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે મારો ભાઈ જો માછલા પકડીને આવે છે, તમને હમણાં બતાવી, તમે છે ને વિડીયોમાં બના રહેજો. જુઓ આ અમારો નજારો, આ છે માછલા ખાવાવાળા પેસર. જુઓ આ મારો ભાઈ માછલા લઈને આવે છે, તમને અમે બતાવીએ માછલા કેવી રીતે પકડાય એ પણ તમને અમે બતાવશું.
હેલો ગાઈસ, તો અમે માછલા લઈને અત્યારે હું આવી ગયો છું. આમાં છે માછલા, કસલા છે અને માછલી પણ છે આમાં. હું તમને અત્યારે બતાવીશ. ફોન કરતા જોઈ શકો છો.
એરું પણ છે.